હોટલમાં પથિક સોફ્ટવેર ઇન્સ્ટોલ ન કરનાર મેનેજર સામે ભરૂચ એસઓજી પોલીસે ગુનો નોંધ્યો છે. આગામી તારીખ 15/8/2024ના રોજ સ્વતંત્રતા દિનની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર છે, જે અંગે તકેદારીના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સંબંધે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શનને આધારે તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર ભરૂચ દ્વારા વિવિધ જાહેરનામા બહાર પાડેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી એસઓજીઓના માર્ગદર્શન હેઠળ MH Vadher police sub inspector SOG તથા સ્ટાફના માણસો સાથે અંક્લેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં હોટલ તેમજ ગેસ્ટ હાઉસમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન રજવાડી હોટલના મેનેજરે પથિક સોફ્ટવેર ઇન્સ્ટોલ નહીં કરાવી, આઈડી પાસવર્ડ મેળવેલ ન હોય અને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરેલ હોય તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચ એસઓજી પોલીસે ભરતભાઈ વિરજીભાઈ ગોઢસરા નામના ઈસમને હસ્તગત કરીને તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજે બપોરે 1 કલાકે ભરૂચ એસઓજી પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.